વરિવર્તી બ્રહ્મતુલ્યમ સર્વોપરી ગતિપ્રદમ. શ્રેષ્ઠ ગતિ મહાદેવજીની કૃપાથી પ્રાપ્ત થાય છે. જે ગતિ મને તમને શિવ તરફ, કલ્યાણ તરફ લઈ જાય, જીવન મંગલમય બને, વિચારો મંગલમય બને, કાર્ય મંગલમય બને. તો જેના જીવનમાં શ્રેષ્ઠ ગતિની ઈચ્છા હોય એને સત્સંગ કરવો જોઈએ. મતિ, કીર્તિ, ગતિ, ભૂતિ. ભૂતિ એટલે મટીરિયલ, રૂપિયા, પૈસા. જેને પૈસાવાળું થવું હોય એના માટે ભગવાન શંકરનું ભજન અને સંતોનો સંગ, સત્સંગ કરવો પડશે. આ ભૂતિ તો જ ટકે છે, આવી તો જાય, પણ એને ટકાવી રાખવા માટે સત્સંગ જરૂરી છે. મતિ, કીર્તિ, ગતિ, ભૂતિ અને છેલ્લે મારા તમારા જીવનમાં ભલાઈ આવી જાય, બીજાનું સારું કરવાની ઈચ્છા થાય, આવું જો થાય તો સમજવું કે મારા તમારા જીવનમાં સત્સંગ આવ્યો છે. અને સત્સંગ આવશે તો વિવેક આવશે. તો બીનું સત્સંગ વિવેકન હોઈ, રામ કૃપા બિનુ સુલભન સોઈ. રામની કૃપાથી એ સુલભ બને. અને સત્સંગના ઉદાહરણમાં લેવું હોય તો સુંદરકાંડમાં એક પાત્ર આવે છે, ત્રિજટા નામની રાક્ષસાણી આવે છે. એને ભગવતી સીતાની રખેવાળી માટે રાખ્યા છે. એની સ્પેશિયલ ઓળખાણ આપી છે. ત્રિજટા નામ રાક્ષસી એકા, રામચરણ રતિ નિપુણ વિવેક. આ સ્ત્રી વિવેકમાં નિપુણ છે અને જેના જીવનમાં વિવેક છે એનું લગભગ કામ બહુ શાંતિથી, સરળતાથી પતી જાય. અવિવેક એનું કામ કરતો હોય તો ના પાડે કે આમ નથી કરવું, રહેવા દે, આ જડ છે. તો વિવેકો વર્તતે કથમ સદાચારશ્ચ સદભક્તિ વિવેકો વર્તતે કથમ સ્વવિકાર નિરારશ્ચ. અમારા વિકારો કેમ જાય? આપણે લોકોના વિકારો દૂર કરવાની વાત કરીએ, લોકોના કોઈને કહેવાની જરૂર નથી. અને હું મારી કથામાં કોઈને ઉપદેશ આપતો નથી. કેતનભાઈ, કોઈને કહેવાની જરૂર છે? દાખલા તરીકે કોઈ પિતા હોય, આપણે એનું નામ નથી લેવાનું કથામાં, શા માટે? પણ એને ખબર નથી કેટલું ખરાબ છે. આપણે નથી પીતા, આપણે જાણવાની જરૂર નથી કેટલું ખરાબ છે, પણ જે પીવે છે ને એને બધી જ ખબર છે, એના પરિણામો એને કહેવાની જરૂર નથી. મહાત્મા બુદ્ધને જ્ઞાન થયું એટલે બધા ભક્તો એની પાસે આવ્યા કે બાપજી, હવે તમે ભગવત દર્શન થયું છે તો થોડીક કંઈક વાત ભક્તોને કહો. એટલે મોટી સભા એકત્રિત થઈ અને બુદ્ધે કીધું કે કોઈને કશું કહેવાની જરૂર નથી, મને એ જ જ્ઞાન થયું છે. આપણે બધા બધું જ જાણીએ છીએ, પણ છતાં આપણી હાલત. વેદવ્યાસ લખે, જાનામી ધર્મ, જાનામી ધર્મ નશ્ચ મે પ્રવૃત્તિ, જાનામી અધર્મ નચ મે નિવૃત્તિ. આપણે ધર્મને જાણીએ છીએ છતાં ધર્મનું આચરણ કરી શકતા નથી. જાનામી અધર્મ, આપણે અધર્મને જાણીએ છીએ પણ અધર્મને છોડી શકતા નથી. બધા બધું જાણે છે.